શિક્ષણની બાબતની અંદર જે ગુજરાતની પરિસ્થિતિ છે, એ પરિસ્થિતિ અત્યારે જે પ્રમાણે આપણે જોઈ રહ્યા છીએ એ પ્રમાણે વારંવાર શિક્ષણની અંદર ગુજરાત અધોગતિ તરફ જઈ રહ્યું છે. હવે ખાસ કરીને અત્યારે એક પરખ નામનો 2024નો સર્વેક્ષણ આવ્યો છે અને આ સર્વેક્ષણની અંદર ચોંકાવનારો ખુલાસો થયો છે. આ સર્વેક્ષણના તારણો હેઠળ સર્વશ્રેષ્ઠ પ્રદર્શન કરનારા ટોપ 10 રાજ્યોની અંદર ગુજરાતનો સમાવેશ થઈ શક્યો નથી. ટોપ 10 રાજ્યોમાં તો નથી થયો, પરંતુ તેનાથી વિપરીત જે સૌથી ઓછું એટલે કે લો પરફોર્મિંગ કરે છે એવા રાજ્યોની અંદર છેલ્લા 10 રાજ્યોમાં નીચલા ક્રમે ગુજરાતનો સમાવેશ થયો છે. અને આના કારણે આપણે જે અલગ અલગ વસ્તુઓ પહેલા વિધાનસભાની અંદર કોંગ્રેસે જે પ્રશ્નો પૂછેલા હતા એના માધ્યમથી બહાર આવી હતી કે 2022ની અંદર એક શિક્ષકોથી ચાલતી શાળાઓ હતી 700, 2024માં એ 1400 થઈ ગઈ. 32,000થી વધારે શિક્ષકોની ઘટ છે. સરકારે વીઆઈપી કલ્ચરની અંદર એક પ્રકારનું જ્યારે ગાંધીનગરની અંદર એસી કેબિનમાં બેસીને વિદ્યા સમીક્ષા કેન્દ્ર બનાવ્યું છે, જે 5 સ્ટાર જેવું છે, પરંતુ એ સમીક્ષા કેન્દ્રના કરોડોના ખર્ચા પછી પણ ધોરણ 2નો વિદ્યાર્થી ભાષા બરોબર વાંચી શકતો નથી, ધોરણ 4નો વિદ્યાર્થી ગણિત ગણી શકતો નથી અને સમગ્ર દેશના જે એક પેરામીટર છે એનાથી પણ નીચે ગુજરાતના વિદ્યાર્થીઓની હાલત છે. અને એનું કારણ એ છે કે ગુજરાતના શિક્ષકોને વારંવાર એવા પ્રકારના કામગીરી સોંપવામાં આવે છે કે જે કામગીરી બીએલઓની કામગીરી હોય, ચૂંટણીની કામગીરી હોય, અન્ય વેબસાઇટની કામગીરી હોય, એન્ટ્રીની કામગીરી હોય, પ્રવેશોત્સવની કામગીરી હોય, જેની અંદર એમને બજેટ નથી આપવાનું, આવી બધી અધિકારિક કામગીરીની સાથે સાથે તીડ ભગાડવા માટે પણ ગુજરાતના શિક્ષકો જાય છે. જ્યારે ખેતરોની અંદર તીડ આવે છે ત્યારે ગુજરાતના શિક્ષકો કોરોનાની અંદર સ્મશાનમાં લાશો ગણવા માટે પણ મોકલવામાં આવે છે. ગુજરાતના શિક્ષકોને લગ્નની અંદર થાળીઓ ગણવા પણ મોકલવામાં આવે છે. પરંતુ છેલ્લા 6 મહિનાથી એક નવો ટ્રેન્ડ ચાલુ થયો છે. અત્યાર સુધી ગુજરાતના શિક્ષકોને જે કામગીરી આપવામાં આવતી હતી એના કારણે શિક્ષકોનો 80% જે કામગીરીનો સમય છે એ શિક્ષણ સિવાયની અન્ય કામગીરીની અંદર વેડફાઈ રહ્યો છે અને એની સાથે સાથે વધારાની બિન અધિકૃત કામગીરી પણ સોંપવામાં આવેલી છે. આપણે જોયું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી નિકોલમાં પધાર્યા હતા ત્યારે ડીઈઓએ સ્પષ્ટ આદેશ આપ્યો હતો કે દરેક શાળાના શિક્ષકોએ આ સમયે આ શાળાના મીટમાંથી અમારા હાજરી આપવા માટે, સભામાં હાજરી આપવા માટે હાજર રહેવાનું. ત્યારે પ્રિન્સિપાલ શ્રીએ ફોન કરીને ડીઈઓને કહ્યું હતું કે સાહેબ, અમારે તો ત્રણ જ શિક્ષકો છે, તમે ત્રણને મોકલી દઈએ તો શાળા બંધ રાખવાની. તો કે ભલે બંધ રાખવાની થાય, ભલે શિક્ષણ કાર્ય બંધ રાખવું પડે, શાળામાં રજા પાડવી પડે, પરંતુ મોદી સાહેબના કાર્યક્રમમાં તો હાજરી આપવાની જ છે. આજે ફરીથી એક નવો તગલખી હિટલરશાહી આદેશ એ અમદાવાદ શહેરના ડીઈઓએ આપેલો છે. ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે જગદીશભાઈ વિશ્વકર્મા પ્રસ્થાપિત થયા છે અને એમનો સન્માન સમારંભ એ તારીખ 17મીના રોજ રાખવામાં આવેલ છે. હવે એક પાર્ટીના પ્રમુખના સન્માન સમારંભ માટે પણ શહેરના ડીઈઓ એમના ગ્રુપમાં આદેશ આપે છે કે તમારે જગદીશભાઈ વિશ્વકર્માના સન્માન સમારંભમાં ઓછામાં ઓછા બે શિક્ષકોને મોકલવાના રહેશે. આ એક પ્રાઇવેટ પાર્ટી પક્ષનો સન્માન સમારંભ છે, સરકારી કાર્યક્રમને આની જોડે કોઈ લેવા દેવા નથી, છતાં પણ એના માટેનો આદેશ આપવામાં આવ્યો છે. એનો સ્ક્રીનશોટ મારી જોડે ગ્રુપનો આવેલો છે, એ હું તમારી જોડે શેર કરીશ. આ રીતે ગુજરાતની શિક્ષણની અધોગતિ થઈ રહી છે. મારે આદરણીય જગદીશભાઈ વિશ્વકર્માને પણ કહેવું છે કે તમે એવું કહ્યું કે મારું જે સ્વાગત છે એ પુષ્પગુચ્છથી ના કરતા પુસ્તકોથી કરજો, પરંતુ અહીંયા વિદ્યાર્થીનું શિક્ષણ છીનવાઈ રહ્યું છે, વિદ્યાર્થીના પુસ્તકો છીનવાઈ રહ્યા છે, ત્યારે તમારે સામે આવીને એ કહેવું જોઈએ કે શાળાના શિક્ષકો જે છે એને મારા સમારંભમાં આવવાની કોઈ જરૂર નથી અને તમારે આ પહેલ કરવી જોઈએ. બાકી ગુજરાતના શિક્ષણને જે અત્યારે આ પરખના રિપોર્ટથી કાળો બટ્ટો લાગ્યો છે, એ મને લાગે છે કે આવનારા દિવસની અંદર એક સારો જો શાળાનો વિદ્યાર્થી હશે તો એ દેશનો નાગરિક સારો બનશે, પરંતુ એ શાળાના વિદ્યાર્થીઓને શિક્ષણ આપવાના બદલે શિક્ષકોને 80% જેટલી કામગીરી જે છે એ અન્ય કરાવવામાં આવે છે. એમાં પણ આવા પ્રકારની રાજકીય કામગીરી જ્યારે ઉમેરી હોય ત્યારે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ જે છે એ આ બાબતને ચલાવી નહીં લે અને આ બાબતે યોગ્ય પ્રતિસાદ આપવામાં આવશે.